નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી આવી સામે. એસટી બસ ખાડામાં ફસાઈ. વાત જાણે એમ છે, ગારિયાધાર શહેરમાં પાંચ ટોબર રોડ પર ગટરના ઢાંકણા એકદમ હલકી ગુણવત્તાવાળા હોય અવારનવાર એસટી બસના વ્હીલ ગટરના ઢાંકણામાં ફસાઈ જાય છે. જેમાં આજે મુન્દ્રા પાલીતાણા બસ પાંચ ટોબરા રોડ પર ફસાઈ ગઈ હતી અને મહા મહેનતે એસટી બસના વ્હીલને ગટરના ઢાંકણામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. આ રોડ પર અવારનવાર ગટરના ઢાંકણા તૂટી જાય છે, ત્યારે આ ગટરના ઢાંકણા જ હલકી ગુણવત્તાવાળા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા હતા. જેમાં ગારિયાધાર નગરપાલિકા દ્વારા કોઈ મોટી ઘટના ન બને તે પહેલાં જ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.